કાનમેર ફાયરિંગ અને હત્યા પ્રકરણમાં વધુ ચાર વાઇટ કોલરના નામ સામે આવતા આરોપીઓનો આંકડો એકવીસ પર પહોંચ્યો. વાઇટ કોલર અપરાધીઓની પોલીસે લાજ કાઢી હોય તેવું ચિત્ર સ્પષ્ટ સામે આવ્યું છે અને પોલીસે બહાના ધરવાનું ચાલુ રાખ્યું. નાના મોટા અપરાધીઓની તસવીરી અહેવાલ વિગતો સાથે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા પરાણે રજૂ કરાતું હોય છે અને મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા પ્રયાસો કરાતું હોય છે, પરંતુ આ કાનમેર નમક ગેંગોવરમાં પૂર્વ કચ્છ પોલીસ દ્વારા વધુ ચાર વાઇટ કોલર અપરાધીઓને માન સન્માન સાથે છાવરવામાં આવે છે. કદાચ તે સત્ય હોય તેવું લાગી રહ્યું છે. ગેરકાયદેસર મીઠા ઉદ્યોગની મલાઈ ખાવા માટે પડદા પાછળની ભૂમિકા ભજવનારાઓ માથાભારે વાઇટ કોલર સહિત હાલ સુધી એકવીસ જેટલા શખ્સોની સંડોવણી સામે આવી છે. કાનમેર ગોળીબાર અને હત્યા પ્રકરણમાં સત્તર આરોપીઓ સામે ફરિયાદ નોંધાયા બાદ સોળ આરોપીઓની ધરપકડ બાદ સાત દિવસના રિમાન્ડ દરમિયાન વધુ ચાર વાઇટ કોલર આરોપીઓના નામ સામે આવ્યા છે, જેમાં નરેન્દ્ર ગઢવી, અશોકસિંહ ઝાલા, દિલીપ આયાચી અને વાલી મહમદ સુલેમાનનું નામ ખુલ્યું છે. જેમાં નરેન્દ્ર ગઢવીની અટકાયત પોલીસે કરી લીધી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પૂર્વ કચ્છ પોલીસ આ પ્રકરણમાં ચારે ચાર વાઇટ કોલર અપરાધીઓને છાવરી રહી હોય અથવા તો વ્હાઇટ કોલરના મંત્રીમંડળના મિત્રો દ્વારા ડરી ગઈ હોય તેવું લાગે છે. પૂર્વ કચ્છ પોલીસ નાના નાના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ માટે મીડિયામાં વિડીયો ફોટા મોકલી આપે છે, પરંતુ આ પ્રકરણમાં પોલીસ અધિકારીઓએ મોઢું સેવી લીધું છે. આ વ્હાઇટ કોલર અપરાધીઓની લાજ કાઢી ચાર આરોપીઓના સન્માન સાથે એક પકડાયેલ આરોપી તપાસ કરી રહી હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. કદાચ હવે આ પ્રકરણમાં પડદા પાછળના વ્હાઇટ કોલર આરોપીઓને છટકાવવાની બારી મળી રહેશે અને પોતાના ઘર પરિવારની ચિંતા કર્યા વગર વ્હાઇટ કોલર માટે કામ કરનારાઓ નાના નાના પરિવારના મોભીઓને એકને જીવથી હાથ ધોવા પડ્યા તો બાકીના પકડાયેલા આરોપીઓને જેલના સળિયા ગણવાનો વારો આવશે.
તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના કલાક સોળ જીરોથી સોળ ત્રીસના સમયે આશરે રાપર ખાતે આવેલા કાનમેરના અને જોધપર વાંઢ વિસ્તારના ઘુટખર અભયારણ્ય વિસ્તારમાં મીઠાના અગરોમાં કબજા બાબતે બનેલ બનાવ સંદર્ભે ફરિયાદી મગનભાઈ સુજાભાઈ ગોહિલની ફરિયાદના આધારે ઇપિકો કલમ ત્રણસો સાત તેમજ ત્યારબાદ દિનેશ ખીમજી કોલીનું સારવાર દરમિયાન મરણ થતાં ઇપિકો કલમ ત્રણસો બે, એટ્રોસિટી એક્ટની કલમો તેમજ આર્મ્સ એક્ટની કલમો મુજબ ગુનો નોંધવામાં આવેલ. આ બનાવ સંદર્ભે માનનીય બોર્ડર રેન્જ આઈજીપી સર તથા પોલીસ અધિક્ષક સરની સૂચના મુજબ અત્રેના જિલ્લા ખાતે કુલ બાર ટીમો બનાવી કુલ સોળ જેટલા આરોપીઓની અટક કરવામાં આવેલ છે, જેમને નામદાર કોર્ટ દ્વારા ચોવીસ પાંચ ચોવીસ પંદર જીરો સુધી સાત દિવસના રિમાન્ડ મળેલ છે. આ બનાવની ગંભીરતા જોતા અને બનાવના વિવિધ એંગલો અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આરોપીઓના નિવેદનો તેમજ બીજા સંયોગિક પુરાવાના આધારે અન્ય ચાર જેટલા આરોપીઓના નામો ખુલવા પામેલ છે, જેમાં અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મોહમ્મદ સુલેમાન તેમજ નરેન્દ્ર ગઢવી.
તેમજ ગઈકાલે એકવીસ મેના રોજ આરોપી નરેન્દ્ર ગઢવીની અટક કરવામાં આવેલ છે. તેમજ આ બાબતે હાલ તપાસ ચાલી રહી છે.